પાલ ગામની દરેક શેરીઓમાં ભક્તિભાવપૂર્વક નવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવે છે.
નવરાત્રી એ હિન્દુઓનો પવિત્ર તહેવાર છે. આ તહેવાર સમાજના બધા જ વર્ગના લોકો માતાજીના ગરબા ગાઈને આનંદ અને ઉલ્લાસથી ઉજવે છે. નવરાત્રીના તહેવારમાં પ્રાચીન પ્રણાલી પ્રમાણે શેરીઓમાં ગરબા ગવાય છે. એવી જ રીતે પાલ ગામની દરેક શેરીઓમાં ગરબા આનંદ અને ઉલ્લાસથી ઉજવાય છે. પાલ ગામની અંદર અંબા માતાજીનું મંદિર, રૂપા માતાજી મંદિર આવેલું છે. પાલ ગામની પટેલ ફળિયામાં કામેશ્વર મહાદેવનું મંદિર છે, જે સૌ સૌથી સવાસો વર્ષ જૂનું છે, જેમાં આદિશક્તિ મા જગદંબા જે શિવ શક્તિ છે તેનું પણ સ્થાપન થયેલું છે. પાલગામના પટેલ ફળિયામાં વર્ષોથી ભારતીય સંસ્કૃતિને ગૌરવ અપાવે એવું કાર્ય થઈ રહ્યું છે, જેમાં સૌ મહિલા, પુરુષ તેમજ બાળકો ઢોલક અને તાલીઓના તાલે ગરબા ગાય છે અને માતાજીનું આવાહન કરે છે. ખરેખર નવરાત્રીનો આનંદ ત્યારે જ આવે છે જ્યારે માતાજીની આરાધના મર્યાદામાં રહીને થાય છે અને દરેક વ્યક્તિ સાચો આનંદ માણીની કૃપા થયાની લાગણી અને આનંદ અનુભવીએ છીએ. પાલગામની પટેલ ફળીમાં ઢોલ અને તાલીઓના તાલે લોકો ગરબે ઘૂમે છે. આજકાલના લોકો મર્યાદાને નેવે મૂકી નવરાત્રી તો ખાલી મનોરંજન માટે માણે છે. અહીં સૌ નવરાત્રી પારંપરિક રીતે ઉજવી ભક્તિભાવપૂર્વક માની ઉપાસના કરે છે. પાલ ગામની પટેલ ફળીના યુવાનો અને મહિલાઓ માટે ગર્વ છે કે ભારતીય સંસ્કૃતિનો વારસો એમણે જાળવી રાખ્યો છે.